હલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પ્રભુ, તમે કાયમ મુદ્દા તો સારા સારા લાવો છો, પણ અમારા ખેડૂતોને કોઈક દી મુદ્દા લાવો તમે તમારી આ ફેસબુકમાં મૂકો, કારણ કે અમારી હાલત ખેડૂતોની બહુ ખરાબ છે.
એવું છે?
હા. અને તમે કદાચ જો અમારે પાણીનો પ્રશ્ન, પછી આ વર્ષે પૂરની તબાહી થઈ, હજી સુધી અમારે ખેતરમાં પાણી છે સોઈ ગામમાં.
ક્યાંથી બોલો? હમ. હમ. એવું છે.
અને દારૂ, ડ્રગ્સ, આ હમણાંનો મુદ્દો ઉપડ્યો તો જિજ્ઞેશભાઈ મેવાણી, એ ખબર હોય તો સાહેબ, તમે કદાચ ન્યૂઝ વાંચ્યા હોય તો.
હા હા. હમ હમ હમ.
વ્યસન વગેરે અમારે બીજા પ્રોબ્લેમો ઘણા છે. 100 રૂપિયા લીટર ડીઝલના, એક પેકેટ દિવેલાનું લેવા દો તો 500, રાયડાનું 1 કિલો લેવા દો તો વેચવા દો તો 1000 રૂપિયા 20 કિલોના, લેવા દો તો કિલોના 1100 રૂપિયા.
હમ. હમ.
અમે ઓય ખેતી નહીં થાય ને તો ઘઉંમાં ભાઈ કમ્પ્યુટરમાં ઘઉં ઉગવાના જ નથી.
હમ હમ હમ.
એ ખેતરમાં જ પ્રોડક્ટ તૈયાર થાય છે સાહેબ એમ. એટલે અમારે મુદ્દા લાવો, તમે બધી પોસ્ટ કરો, પણ અમારી ખેડૂત વિશે ચમ નથી કરતા એમ.
ખેડૂત વિશે કરીએ છીએ, તમે આખું ચેક કરો તો થાય ને. ખેડૂતોના વિડીયા છે જ એમાં.
અને તમે એક પોસ્ટ તો એવી બનાવીને મૂકો કે એક ગાય પાળો અને ઓર્ગોનિક ખેતી કરો, ઘર પૂરતી શરૂઆત કરો અને ખુદનું ખેડૂત પ્રોડક્શન કાઢે અને એને ટેકાના ભાવ ખુદના મળે, ખુદ સેલર બને, એવું કોંક સાહેબ હિંમતભાઈ તમે મૂકો યાર.
હમ હમ. બરાબર છે. હા, ના ના, ગાય તો રાખી.
કારણ કે આ શું છે,
હા
આડેધડ દવાનો ઉપયોગ ને ઝેરી ને પેસ્ટિસાઇડ પ્રોડક્ટો ને દવાઓનો ઉપયોગ જે આ થાય છે ને, આ 2030માં પતન થઈ જશે, કશું નહીં વધે કોઈ.
હા હા.
હોસ્પિટલમાં બધા હશે, ઘરે નહીં હોય કોઈ.
હા, થશે એવું જ.
રોજ તમે ઝેર ખોજ કેટલા દાડા સાહેબ ટક્કર કરો.
હમ, બરાબર છે.
બમણું દોઢું ત્રણ ઘણું ઉત્પાદન લેવા સારું કર્યું, વધારે ખાતરનો ઉપયોગ, આડે ધડ યુરિયા એટલો, ડીએપી એટલો, પેસ્ટિસાઇડ દવાઓ એટલે. સાહેબ તમે અમારા ખેડૂત વિશે કોઈક મેલો ને કોઈ ના મેલો ને તો દરેક ખેડૂતને એવી તો વિનંતી કરજો કે તમે ઘર પૂરતું ઓર્ગોનિકની શરૂઆત કરો,
હા. બરાબર, હા હા.
ઘરે ખાવા તો કરો ને એમ, બસ એટલો કહો એમ.
ના ના, કાંઈ વાંધો નહીં, ગોઠવીએ કાંઈક બીજું.
હો કરજો સાહેબ, એટલી મહેરબાની કરીને મારી ભલામણ છે, તમને રિક્વેસ્ટ છે એમ.
બરાબર. ના ના, ક્યાંથી બોલો છો તમે?
સઈ ગામથી ઠેઠ.
કેટલી ખેતી છે તમારે?
મારે ખેતી સાહેબ છે લગભગ ગણો ને 30 એકડ.
30 એકડ. ને તમે ઓર્ગેનિક કરો છો?
હોવે.
હે?
હોવે.
શું શું બનાવો છો ઓર્ગેનિકમાં?
અમે ઓર્ગેનિકમાં સાહેબ સ્ટાર્ટિંગમાં પેલો એક ઘાસચારો, પશુધનને કોઈ દાડો અમે કેમિકલ વાળું હાલતા નથી, ખેતરમાં થાય કે ન થાય યુરિયા બિલકુલ નહીં, જે થાય એ લઈને નાખવાનું.
હા. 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 બરાબર, હા હા.
અને અમે દેવા તળે દબાઈ ગયેલ માણસ, બધી ઓર્ગોનિક સાહેબ કરવા જાવ ને તો બેંકનું કરજ છે અમારીથી ભરવું, આર્થિક સંકળામણમાં આવી જાય એમ છો, અમારી એટલી કેપેસિટી નથી એમ.
હમ. હમ હમ બરાબર.
હવે મોણોને અમે આર્થિક કરજમાં આવીને હવે એકદમ ખેતી ધડાક દઈને બંધ કરી નાખે કેમિકલ વાળી, તો ઉત્પાદન સાવ ઘટી જાય, નહીવત થઈ જાય.
હમ. બરાબર, હા.
શું કરી શકે? અમારી કન કોઈ બીજો રસ્તો નથી એમ.
બરાબર છે, ધીમે ધીમે થાય ને એમ.
કોઈ વાડમાં તુરિયા વાવા, કોઈ દૂધી વાવા, એવું કરે એમ.
બરાબર બરાબર.
અને ગામડામાં સાહેબ હવા જે મળે છે ને ચોખ્ખી મળે છે, અને ગામડામાં જે ખાવાનું મળે છે દૂધ અને બાજરીના રોટલા છે એ ચોખ્ખા ખાવાના મળે છે, એટલે અમે હજી જીવા છે, વહેલા અમે પચાય મરી જોત પાછા.
હા. બરાબર, હા હા. એટલે તમે
પણ સાહેબ તમે છે ને ઓર્ગોનિક વિશે ખાસ હવે મુદ્દો ઉઠાવો રડીને.
ના ના, વાંધો નહીં. અને તમે ઓર્ગેનિકમાં ઘાસ ચારા સિવાય બીજું કાંઈ બનાવો છો, કરો છો કાંઈ?
ના, બીજું સાહેબ બનાવતા નથી. ઘઉં વાયા હતા પણ ઘઉંનું ઉત્પાદન થયું નહીં. 3-4 વર્ષ ટ્રાય માર્યો ખૂબ,
હા.
પણ પાણીનો મેઇન પ્રશ્ન હતો. પાણી એટલું બધું ખારું છે ને કે કોઈ સીમા જ નથી એમ.
હમ હમ. નેર નથી આવતી તમારે અહીંયા?
નેર સાહેબ બહુ લેટ થઈ હતી ને નેર હવે આવી છે, પાણીની હવે શરૂઆત થઈ છે. એમાં આ વર્ષે વરસાદે બહુ તકલીફ આલી છે, એટલે સરકારે રાહત પેકેજ આલ્યું છે, પણ તકલીફ વરસાદે સૌથી ઘણી આલી છે એમ.
હમ હમ. હમ.
10 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે વરસાદે. હજી પાણી છે ખેતરમાં, 4 મહિના રહેશે હજી.
સરકારે પેકેજ આપ્યા એ તમારી સુધી પહોંચી ગયા?
હા, એટલે ફોર્મ બીજા ભરાઈ ગયા છે, પણ હવે મૂળ ખાતામાં હવે ધીમે ધીમે જમા થઈ જશે, એટલે રાહત પેકેજ આલ્યું છે એમ.
બરાબર બરાબર, હા.
સાહેબ તમે ખાસ છે ને પર્સનલી ભલામણ હું તમને કરું છું, તમે ઓર્ગોનિક વિશે ખેડૂતોને સમજાવો, એટલે પોસ્ટના માધ્યમથી એમ.
ના ના ના, વાંધો નહીં, કરીએ, ગોઠવીએ કંઈક, બરાબર.
એ સારું સાહેબ.